સીધો રીલો ને હરે છે.
વીડિયો.
તો હેલો દોસ્તો, welcome છે તમારું નવા બ્લોગમાં. એક સરપ્રાઈઝ દેખાડું. આ રહ્યું. હવે મેર આવે તો હવે આપણે આને બ્લોગ બનાવશું, કેમ કે અત્યાર સુધી આપણે હાથમાં મોબાઈલ પકડીને બનાવતા, એટલે આનેથી હવે કેવું રહે, કેવું સ્ટેબલ રહે, કેવો મોબાઈલ સ્ટેન્ડ ઉપર રહે એનું મત ખબર પડે, ધ્યાન રહે. અહીંયા સ્વિચ હતી, આની સ્વિચ અહીંથી નીકળી જાય, ડાયરેક્ટ મોબાઈલથી કંટ્રોલ, હાથમાંથી કંટ્રોલ થાય એવી રીતના હતી. અને હવે શિખર કદાચ ક્યાં પડી ગઈ આઈડિયા રહ્યો નહીં કંઈ, બરાબર. બાકી આ રીતનું સ્ટેન્ડ છે, જોઈ શકો છો. આ ઊંચું થાય નહીં, આમ ઘણું લાંબુ થાય, જોઈ શકો આ રીતના. આ રીતના હે, બરાબર. અને પછી નીચેથી આ રહ્યું ફોલ્ડિંગ થાય, એટલે આને ગમે તો તમારે સ્ટેન્ડ કરવું હોય ને તો આપણે થઈ બસ આ રીતના આપણે રાખી શકીએ અને ડાયરેક્ટ આની અંદર મોબાઈલ એડ કરી દેવાનો. તો આ રહ્યું આપણે 300 350 રૂપિયાનું લીધું હતું, બરાબર. 2-3 વર્ષ થવા આવ્યા. ખાલી સ્વિચ આને પડી ગઈ છે, બાકી બધું કમ્પ્લીટ કન્ટિન્યુ વર્કિંગ છે. સ્ટેબલ કેવું રહે મોબાઈલમાં એડ કરી તમને દેખાડીએ. ચલો, તો જોઈ શકો છો દોસ્તો, આ રીતના એડ થઈ જાય સ્ટેન્ડમાં. આ રીતના Video ઉતરે, થોડુંક હાથ આમ થાય રહ્યો, બરાબર. અને સ્ટેબલ કમ્પ્લીટ હોય તો વાંધો ના આવે, જોઈ શકો તો સારું મજા આવે હોય. જોઈ શકો છો Video કમ્પ્લીટ ઉતરે. આમ તો સ્ટેન્ડ તેને જ મજા આવે Video ઉતારવાની. તો હવે આ ટોઠિયા માટે તૈયાર કરેલું હતું. આ લગાવેલું હોય ને તો ટોઠિયું આટલે આવીને સ્ટે થઈ જાય, બરાબર. આથી આગળ ના જાય, નીચે ના જાય મતલબ. અને આ લગાવેલું તો અહીંયા બાંધવા માટેનું, ટોઠિયા હોય ને ઓલા, એના માટે. તો હવે આને છોડી નાખીએ, આનું કામ પતી ગયું છે. એક આ જ હોય, અહીંયાથી બે લગાવેલા હોય નટ બોલ્ટ, એટલે શું છે, લઈ જવા અમને લાવવા અમને આ સ્ટેન્ડ લગાવવામાં થોડો આપણે ફાયદો રહે, બરાબર. એટલે હવે આને છોડી નાખીએ, પછી આને છોડી નાખીએ, ને પછી આને છોડી નાખીએ, પછી આને મૂકી દઈશું. હવે આનું કામ પતી ગયું છે. અને આ રીવી ઓલા લગાવી હતું એ છોડી નાખશું, એટલે આંટવો થઈ જાય ફ્રી. દાંતા પડ્યા હતા રહી, એમનું ફીટ થઈ ગયા હક્કા, કાઢી નાખશું એને, બરાબર. થોડો અવાજમાં ફેર હશે, શરદી હજુ મટી નહીં, બરાબર. આને કાઢી નાખીએ, ચલો. તો ફાઇનલી હવે એક નીકળી ગયા છે સ્ટેન્ડ બંને. થોડોક બોલ્ટ મોટા હોય એવું લાગે છે, બરાબર. હવે આને કાઢી નાખીએ અને પછી આ નીચેનું બંને કાઢી નાખશું. તો એ પણ નીકળી ગયું છે, બરાબર. પણ એક દાંત ગમે તેનો હોય, જો આ શેનો દાંત છે થોડું કોમેન્ટમાં કહેજો. દાંત જ છે, કંઈ જનાવરનો ગમે તેનો હોય, બરાબર. તો હવે આને કાઢી લઈએ, બરાબર. નીચેના બે બોલ્ટ કાઢશું એટલે એ નીકળી જશે. પછી આને મૂકી દઈશું અહીંયા દુકાનમાં. દુકાન હવે કન્ટિન્યુ કરવી છે થોડો ટાઈમ પછી દુકાનના વ્લોગ આવશે, બરાબર. જોવાના ચૂકતા નહીં, મજા આવશે. કંઈક આ રીતના ઉતરે છે શૂટિંગ, સ્ટેન્ડથી સ્ટેન્ડ ઉપર લગાવેલું છે, બરાબર. જોઈ શકો છો, સ્ટેન્ડમાં મજા આવે આમ તો, થોડું સ્ટેબલ કંટ્રોલ રહે અને આમ મજા આવે, જોઈ શકો છો. આ ટ્રેક્ટર આપણે 2024માં લીધું હતું, બરાબર. અને લોનથી લીધું હતું આપણે, કોને 2.5 લાખ રૂપિયા ભર્યા હતા ડાઉન પેમેન્ટના, અને 92,000નો હપ્તો આવે. 47 એચપીનું ટ્રેક્ટર કહેવાય રહ્યું, બરાબર. થોડું લુક વાઇઝ ને પાવર સ્ટેરિંગ ને થોડું આમ પરફોર્મન્સ સારું હતું, એટલે આપણે હાલરમાં મજા આવે છે. હાલરમાં એવરેજ સારી દે આપણને, એટલે લીધું હતું આપણે, બરાબર. જોઈ શકો છો, થોડું નામ બામ મોડિફાઈડ કરાવ્યું છે આપણે, અને મજા આવે આમ તો ચલાવવામાં. ટેપ લગાવેલું હતું આની અંદર, અને ટેપમાં શું કે બીજું એક ટ્રેક્ટર લાવ્યા હતા ને, એ ટ્રેક્ટરનો જો આપણે રિવ્યૂ કર્યો નહીં, થોડું ડખાવાળું ટ્રેક્ટર હતું, એનો પ્રોબ્લેમ હતો એમાં. એ ટ્રેક્ટરનો તમને Video મોકલશું, તમને કયું આપી લગતી બીજું ટ્રેક્ટર હતું અને શેના માટે આપણે પાછું આપી દીધું છે, બરાબર.
કેમ કે ગઈ સિઝન આપણે એ બીજું ટ્રેક્ટર ચલાવ્યું હતું, એ 4x4 હતું આપણી પાસે, પણ એમાં પ્રોબ્લેમ થઈ ગયો એટલે આપણે આપી દીધું હોય, બરાબર. ગામના લોકો તો બધા અલગ અલગ બધી વસ્તુ કહેતા રહેવાના કે આમ થયું હોય ને ખેંચી ગયા છે ને લઈ ગયા છે, પણ વાસ્તવિકતા શું હોય તો આપણને ખબર હોય, બરાબર. બાકી આપણે રાખવાનું જ હતું ટ્રેક્ટર, આપી દેવાનું નહોતું. એમાં શું શું પ્રોબ્લેમ હતો એ બધી આગળ તમને માહિતી આપશું, કયું ટ્રેક્ટર હતું, શું હતું, બરાબર. એનો અલગથી ક્યારે લીધું, શું લીધું, એની ડિટેલમાં માહિતી આપી દઈશું, બરાબર. હાલ તો જોઈ શકો છો તમે, હાલ આપણી પાસે આ એક જ ટ્રેક્ટર છે, બરાબર. ભવિષ્યમાં કંઈક વિચારશું અને જોઈ શકો, મજા આવે આમ તો આના વીડિયો શૂટિંગ કરવાની. તો આ રીતના હે ઉપરથી, બરાબર. આમાં પ્લાવ માટે અલગથી નહોતું આપેલું એને, એટલે આપણે શોરૂમવાળા ઉપર રાખ્યું હતું, બરાબર. એટલે આ એને અલગથી ન ગઈ આપ્યો હોય. પછી બીજી એક આને લિફ્ટોમેટિક સ્ટીપ આરી આવે સ્વિચ, આને એનું ઓટોમેટિક ઉપર થઈ જાય અને ઓટોમેટિક નીચે થઈ જાય, એ રીતના, બરાબર. લાલ બ્લિંક થાય એટલે વીડિયો ચાલુ, બરાબર. જોઈ શકો છો, પાવર સ્ટેરિંગ છે, શટર ગેર આવે આને ઉપરથી, એટલે આ રહી લોમાં ત્રીજામાં હોય ને, આ રહી લો ને હાઈ છે, RV 1434 એમ 1 2 3 4, બરાબર. એટલે ત્રીજા લોમાં હોય, અહીંયાથી લો કરીએ આપણે, અહીંયાથી ત્રીજો કરીએ તો ત્રીજા ગેરમાં આગળ જાય અને ત્રીજા ગેરમાં પાછળ જાય, બરાબર. એ રીતનું બધું સેટઅપ છે, બરાબર. બોડી કંઈક આ રીતના હે, ઉપરથી હાવ શોર્ટ દેખાય આપણને, મજા આવે આમ ચલાવવાની. પાવર સ્ટેરિંગ અને અહીંયા એક કલર આરી અલગ છે, બીજી એક કલર આરી છે, આ કલેજ છે આરી, એ સ્પેશિયલ પીટીઓની કલેજ છે આ. આમાં પાછો રિવર્સ પીટીઓ આવે, બરાબર. અને આ સેપરેટ કલર, એટલે એ કલેજને આ કલેજને બેને એક કંઈ લેવા દેવા જ નહીં, હવે અલગથી જ આવે. કદાચ નીચેથી અલગ હોય, નીચેથી કંઈક લેવા દેવા હોય બેનું, તો બહુ એટલું બધું ખાસ ખબર નહીં આપણને. ઓલા કલેજનું કનેક્શન અને આ કલેજનું કનેક્શન જોઈ શકો છો, બેનું અલગ જ છે. આનું કનેક્શન અહીંથી અહીંયા છે અને અહીંયા છે, બરાબર. અને આનું કનેક્શન જો આ આરી કલેજ આરી અહીંથી અહીંયા છે, એટલે અહીંયા છે, જોઈ શકો છો બંનેનું. એટલે થોડુંક અલગ અલગ છે બેનું, બે સેપરેટ કલર છે, કોઈ એકાબીજી ઉપર ડિપેન્ડ નથી, બરાબર. થોડું સારું લાગ્યું આપણને. પેલું પાર્કિંગની સ્વિચ છે, હા, લોક કરવાનું, આ રહ્યું કંઈક જમ્પ કરવાનું કે ક્યાં હલવી જાય એના માટેનું હોય, જમ્પ કરો તો થોડું નીકળી જાય. બીજું તમને કહેતો હતો પીટીઓનું, પીટીઓ હાલ આપણે બીજા નંબરમાં લગાવેલો હોય, બરાબર.
બીજા નંબરમાં ન્યૂટન કહેવાય, એથી નીચે જવા દો એટલે 540 ઈ કહેવાય, અને હાવ નીચે જે ત્રીજા નંબર ચોથા નંબરનું રહ્યું 540 કહેવાય, બરાબર. અને ઉપર કરો એટલે રિવર્સ પીટી ઉપરથી થાય આપણે, એટલે 4 ટોટલ ગિયર આવે આના. એટલે એ પ્રમાણે સેટ તમારે જોઈ લેવાનું. પછી અહીંયા કણ છે આપણે જે આ સ્વિચ છે પાછળની લિફ્ટોમેટિક, એનું કંટ્રોલ છે. તમારે જે રીતના વધુ ઓછું વધુ ઓછું કરવું એ રીતના થઈ જાય. આ થોડું વધુ દબાઈ રાખો તો થોડું હરવે હરવે ઉતરે, અને આ થોડું ખોલું કરી નાખો તો ફાસ્ટ ઉતરે. બે આવે, એક આ નીચે રહ્યું અને એક ઉપર રહ્યું, બરાબર. આ એક બીજું છે, આનું કંઈ આઈડિયા નહીં આપણને, એટલે જોઈ શકો છો. શટર કંઈક આ રીતના ઓપરેટ થાય છે, બરાબર. જોઈ શકો છો આ રીતના છે બધું. અહીંયાથી ઓઇલ નખાય અને અહીંયાથી હાઇડ્રોલિક ઓઇલ નખાય, બરાબર. એટલે આ ફિલ્ટર આવે, ઓઇલ ફિલ્ટર છે અને ડીઝલ ફિલ્ટર ઓલી બાજુ આવે. અંદર કંઈક આ રીતના છે. આનું જે એર લેવાનું આવે એ બહાર જ આવે, મતલબ અંદર આવે. અને આ રહ્યું પાણી, પાણી ઉપાડે છે પર મારું ગરમ થઈ જતું હોય ને. અને આ રહ્યું ડીઝલ ફિલ્ટર છે, આ ડીઝલ પંપ છે, બરાબર. એટલે જોઈ શકો છો પાણી છે તો ખરું. તો હવે વાત કરીએ હલરની. તો હલર કઈ રીતના લાયા? હલર લાયા આપણે સર્વગ્રામમાં. સર્વગ્રામનું આપણને થોડું હાલ તો સારું લાગ્યું, બરાબર, કે આપણે 1 લાખ રૂપિયા ભરીએ વર્ષે, 100 મહિને 1 લાખ રૂપિયા ભરવાના, એટલે વર્ષે, અને આખું વર્ષ આપણે વાપરવાનું, બરાબર. પછી બીજું એક વર્ષ પૂરું થાય આપણે આ રહ્યું એટલે પાછું એમને લાખ રૂપિયા આપવાના. એ રીતના એના કરાર કરેલા હોય. બાકી જેટલું હાલે બધું આપણું, બરાબર. મને તો ફાયદો લાગ્યો. અમુક બધા વાતો કરતા હોય ગામમાં કે આ નુકસાનનો સોદો છે, મને તો સારો સોદો લાગ્યો, બરાબર. પણ કન્ટિન્યુ તમારે વર્ક કરેલું હોવું જોઈએ, મતલબ ચાલુ કન્ડિશનમાં હોય તો કંઈક મજા આવે. કેમ કે હલરમાં એવું છે ને કે નસીબના ખેલવાળું છે, બરાબર. અત્યારે ગામડે ગામડે બધે હલર થઈ ગયો લોટ, એટલે. અને પાછું એવું હોય આમાં કે 4 ગામડાના કરાર હોય, આજુબાજુના 4 ગામ હોય ને તો આજુબાજુના 4 ગામમાં બીજી તમને હલર આપે નહીં, એ રીતના હોય. એ રીતના હોય કે ભાઈ અહીંયા આપણે દાંતીસણા હે, તો દાંતીસણાની આજુબાજુમાં આવતું હોય 4 ગામ 10-20 કિલોમીટરના એરિયામાં, તો ત્યાં હાલર ના હાલે, બરાબર. એટલે એ રીતના આના કરાર હોય. બાકી આ હાલરને આખી દુનિયામાં તમે ગમે ત્યાં ફેરવી શકો, એવું નહીં કે ખાલી દાંતીસણામાં જ ફેરવવાનું, ગમે ત્યાં તમે ફેરવી શકો. એટલે આ રહ્યું હલરનું હતું. શરૂઆતમાં ટ્રેક્ટર આપણે લીધું હતું, એની હારે આપણે કલ્ટી લઈ લીધી હતી અને આ પ્લાવ લીધું હતું, બરાબર. એટલે બધા એમ કે પ્લાવમાં સક્સેસ ટ્રેક્ટર નહીં, પણ આપણે ચલાવ્યું, આપણને તો કમ્પ્લીટ લાગ્યું, બરાબર. બાકી આ પ્લાવ ઉપર આપણે ચલાવતા 26 મણનું પ્લાવ છે. પ્લાવનો Video આપણા ચેનલમાં છે, તમે જોઈ શકશો, બરાબર, નિહાળી શકશો. જોઈ લેજો કેવું ચાલે છે પ્લાવ. એ પ્રોબ્લેમ હોય તો આપણને કોમેન્ટ કરજો, ખબર પડે, બરાબર. બાકી આ કલ્ટીમાં સબસિડી મળે, સમીથી આપણે લીધેલી છે, બરાબર, જોઈ શકો. આ કલ્ટીનો અત્યારે ભાવ છે 22,500 રૂપિયા, બરાબર. 28,000નું બિલ બને ને આપણે દેવાના 22,000 રૂપિયા જ. પછી જાણે સબસિડી પાસ થાય એટલે 12,000 રૂપિયા સબસિડી પાસ થાય, બરાબર, 40% 50%. એટલે આપણે કલ્ટી હારી પડે 10,000માં પડે હારી. 10,000માં નવું દાંતા આવે, બરાબર. નવું દાંતારી કલ્ટી સમી શિવશક્તિ ટ્રેલરમાં જઈને જોઈ શકો છો તમે, શિવશક્તિની આપણે લીધી હતી, બરાબર. એટલે બસ આ રીતના છે. અને બીજી વાત બાઇકની, આપણા આ બાઇક આપણે હમણાં કેશમાં લીધું છે, સમજી લો 3 મહિના થવા આવ્યા, બરાબર. જોઈ શકો 2.0 છે, સ્પ્લેન્ડર પ્લસ. તો લેવાની ઈચ્છા બુલેટની હતી, પણ પછી શું થયું, આપણે અહીંયા ગામડામાં મારી પાસે બીજું બાઇક નહીં, આ એક જ બાઇક છે, બરાબર. કાં તો એક્ટિવા હોય કે સ્કૂટી હોય તો એમાં કંઈક હમું રહે. એટલે એ ટાઈમે શું હતું, આપણે ફોર વ્હીલ ટ્રેક્ટર હતું, એમાં ડીઝલના કેરબાને એવું બધું લઈ જવું પડે, એટલે મજા આવતી નથી, બરાબર. એટલે પછી એને માંડી વાળ્યું, બાકી લેવાનું તો ફાઇનલ જ હતું, પછી જવા દીધું. એટલે હવે મેં વિચારી લીધું, આની અંદર આપણે આ પ્લાવ આપણે નવું લીધું હતું, પેટી પેક 85,000નું, બરાબર, ટોપ કન્ડિશનમાં નવું શોરૂમમાં એને છોડાયું હતું આપણે. અને આની હારે જોડ્યું આપણે, એટલે એટલો બધો ફીડબેક મળ્યો નહીં, બરાબર. કસ્ટમર તૂટવા માંડ્યા. પછી આપણે એમ વિચાર્યું કે ભાઈ આના ટ્રેક્ટરના કારણે કદાચ એવું થતું હોય, તો પછી આપણે શું કર્યું, ફોર વ્હીલ ટ્રેક્ટર છોડાવ્યું એક વર્ષમાં. આને એક જ વર્ષ થયું હતું, 2024માં અને પહેલા મહિનામાં લીધું. અને આપણે ઓલું બીજું ટ્રેક્ટર કદાચ એનો ફોટો મોકલી દઈશું આપણે, આની અંદર એડ કરી નાખશું. હાલો ને આની અંદર રિવ્યૂ કરી નાખીએ ટ્રેક્ટરનું આપણે, બરાબર. કયું ટ્રેક્ટર હતું, શું હતું, તમને જાણવા મળી જાય.
કમ્પ્લીટ ચલાવ્યું અને પછી 10-15 દિવસ ચાલ્યું, પછી હાઇડ્રોલિકમાં પ્રોબ્લેમ આવ્યો, બરાબર. તો હાઇડ્રોલિકમાં પ્રોબ્લેમ આવ્યો અને પછી પ્લાઉડમાં તો મજા ના આવે હાઇડ્રોલિકમાં કમ્પ્લીટ. પછી આપણે શોરૂમવાળાને વાત કરી, શોરૂમવાળા કે કમ્પ્લીટ કંઈ વાંધો નહીં, લેતા આવો, હમું કરી નાખશું આપણે, બરાબર. તો પછી અહીંયા હમું કરાવવા લઈ ગયા આપણે, તો ટ્રેક્ટર હમું થઈ ગયું આપણે. એટલે આ રીતે એમનો શોરૂમ જ છે, અહીંયા હમું થઈ ગયું કમ્પ્લીટ. પછી પાછું સિઝન ચાલુ જ હતી પ્લાવની, 2 દિવસ તો હેરાન થઈ ગયા, બરાબર. પછી પાછું બગડ્યું અહીંયા રાતે, બરાબર, રાતે 12-1 વાગે. હું તો પોતે હાંકતો જ નહોતો, કોઈક દાડો તો આપણે એવું લાગે કોઈ ડ્રાઈવર હાજર નહીં તો જ આપણે હાંકતા, બરાબર. બાકી ડ્રાઈવર જ હાંકતા. તો પછી હું તો અહીંયા જ હોતો, એમની હારે જ રહેવાનું બધું અહીંયા એમની હારે જ, અહીંયા આપણે ગામમાં જ હાલતું દાંતીસણામાં. પછી તો એ ફોન કર્યો આપણે શોરૂમવાળાને, શોરૂમવાળા કે અહીંયા જ લેતા આવો. હવે ચાલુ સિઝને આપણે કેવી રીતના લઈને જઈએ? એટલે મેં વિચાર્યું, હું હાલ આપણે બરાબર છે, જેમ ચાલે એમ ચલાવો, બરાબર. ખોટું અહીંયા લઈ જશું, 1-2 દાડા બગડશે, પાછું હમું થશે, પાછું હતું ને એવું થઈ જાય. પછી એમ કરતાં કરતાં ટાઈમ આવી ગયો હપ્તાનો, બરાબર. હપ્તાનો ટાઈમ આવી ગયો અને ટ્રેક્ટર એટલું બધું હેડ્યું નહીં, પછી તો ડખા થવાના જ છે આપણે. તો આપણે વિચાર્યું કે ભાઈ તો એ રાખીએ ટ્રેક્ટરનો, વાંધો નહીં. પછી આપણે જે ડ્રાઈવર હતો એમાં થોડોક પ્રોબ્લેમ થઈ ગયો, એટલે હવે 2 ટ્રેક્ટરમાં તો પછી મજા ના આવે એક માણસમાં. પછી મેં હા ઊંડું વિચાર્યું થોડું કે ભાઈ જવા દો, એ ટ્રેક્ટરને હાલ દઈએ, જે ફાઇનલ સેટલમેન્ટ થશે એ આપણે દેવા તૈયાર હી. એટલે આપણે એ ટ્રેક્ટર કરી નાખ્યું Surrender, બરાબર. એટલે બધું લીગલી જ આપણે કર્યું છે, કશું અંધારામાં રાખીને કોઈને કંઈ કર્યું નહીં. બેંક મેનેજરને વાત કરી આપણે, પાટણ જઈને મળી આવ્યા એમને. એટલે પછી એમને વાત કરી તો કે કશો વાંધો નહીં, અંદર જમા કરાવી દો અને જેટલામાં વેચાશે એટલામાં તમને બધી ડિટેલમાં મળી જશે, બરાબર. તમારે દેવાના થશે તો એ પૈસા દેવા પડશે. આપણે સમજી લો ને 7મા મહિનાની 20 તારીખે એ ટ્રેક્ટર Surrender કરી નાખ્યું, બરાબર. જે રિકવરી એજન્ટ આવે એમને આપણે સોંપી દીધું અને એ અહીંયા જે ડીસા જઈને મૂકી આવ્યા. આપણી પાસે એનું બધું ડિટેલ કમ્પ્લીટ જ છે.
એટલે હવે એનું કંઈ હજુ આવ્યું નહીં, પણ મને લાગે ત્યાં સુધી થોડા ઘણા દેવાના થશે, પણ આપણે નુકસાનીમાં નથી, બરાબર? એમાં ફાયદો જ છે, એટલે વાંધો આવ્યો નથી. આવા બનાવ તો બન્યા રહે. એટલે હાલ કન્ટિન્યુ આપણે ટ્રેક્ટર ચાલે એક, અને કમ્પ્લીટ 4 હપ્તા ભરી નાખ્યા છે. પાંચમો આવશે એક, પાંચમા મહિનામાં આવશે 2026માં, બરાબર? એટલે હાલ તો આપણી પાસે આવકમાં એક આ છે, એક આ છે, કેમ કે આની આવકમાં આપણે 130 વીઘા જમીન હાકીએ આપણે આ કલ્ટીથી, બરાબર? એક ઓટોમેટિક પેણીનો Video તમે કદાચ જોયો હોય તો. પછી આ પ્લાવ કદાચ જેટલું હેંડે એટલું બરાબર, ને બાકી વેચી મારશું આને, અને એક ઓટોમેટિક પેણી લઈ લઈશું, બરાબર? જે જીરું વાવે, જે ચણા વાવે, એ બધું વાવતું હોય ને, કહેવાય ને ઘઉં વાવે, રચકો વાવે, એ બધી એ પેણી આપણે લઈ લઈશું, એટલે એમાં થોડી આવક સારી છે, બરાબર? વચમાં નોકરી ચાલુ કરી હતી આપણે, તો પછી હાલ બંધ કરી નાખીએ. નોકરીમાં આપણે સુપરવાઇઝરમાં હતા અહીંયા, 25થી 28 હજાર જેવો પગાર આવતો હતો. પછી હવે ટ્રેક્ટરનું હાંકવાનું થયું એટલે હવે ના મજા આવે, પણ આપણે સંતોષ છે, કેમ કે હવે અડદની સિઝન કમ્પ્લીટ લઈ લીધી આપણે, બરાબર? એટલે હવે આવશે તુવેરની સિઝન. તુવેરની સિઝનમાં બાકાજીકી બોલી જવાની છે, કેમ કે તુવેરું 70થી 80% તુવેરું છે પણ, બરાબર? એટલે બ્લોગ સારા સારા આવશે, બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે, બરાબર? ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને, Becharsinh Rajput Vlog.